જય સ્વામિનારાયણ. તારીખ 16/10/2025, આસોવદ દસમ, ગુરુવાર. ઓહો મહારાજ, પધારો પધારો. બારણું ખોલી ભગવાન શ્રી સ્વામિનારાયણને આવકારતા વડોદરાના રામચંદ્ર વૈદ હર્ષઘેલા બની ગયા. કેમ હમણાં તો વડતાલ ગઢડા કંઈ આવતા નથી? મહારાજે સ્નેહભર્યા મીઠા ઠપકાના રૂપમાં રામચંદ્ર વૈદને પૂછ્યું. રામચંદ્રભાઈએ કહ્યું કે સાચી વાત છે મહારાજ, હમણાં થોડી વાર પહેલાં જ મનમાં થતું હતું કે વ્યવહારમાં એવો રૂંધાઈ ગયો છું કે SHRIJI MAHARAJ પાસે જવાતું નથી. આપના દર્શન ક્યારે થશે એ જ વિચારમાં હતો, એટલે જ અમે દર્શન આપવા આવ્યા છીએ. એમ કહી મહારાજે રામચંદ્ર વૈદના બધા વિચારો કહ્યા. મહારાજ, આપે મારા ઉપર ખૂબ દયા કરીને દર્શન દીધા. હવે આપ નિરાતે નિવાસ કરો, કૃપા કરીને થાળ આરોગો. રામચંદ્ર વૈદે મહારાજને વિનંતી કરી. મહારાજ કહે, આજે જમવું નથી, અમે ઉતાવળમાં છીએ. આજ તો તમને દર્શન આપવા જ આવ્યા હતા. એ સાંભળી દિવ્ય રૂપે પધારેલા મહારાજના ઘરના સૌ દર્શન કરે છે એટલામાં તો મહારાજ આવો પરચો પૂરી અદૃશ્ય થઈ ગયા. વડોદરાના રામચંદ્ર વૈદ ભગવાન શ્રી સ્વામિનારાયણના અનન્ય આશ્રિત હતા. ભગવાનને સદા સંભાળતા અને ભગવાન SHREE HARI પણ તેમની હંમેશા સંભાળ રાખતા. એક વખત રામચંદ્ર વૈદના ઘરમાં કંઈ બળતું હોય એવો સમય હતો ને સૌ ઘસઘસાટ ઊંઘતા હતા. ભક્ત વત્સલ ભગવાને એમના ભક્તની ચિંતા થઈ, તેથી તરત દિવ્ય રૂપે આવીને સાદ કરવા લાગ્યા, પણ કોઈએ સાંભળ્યું નહીં. તેથી અમૃતબાઈને સાદ કરીને જગાડ્યાને કહ્યું કે ઘરમાં આગ લાગી છે, સૂઈ શું રહ્યા છો? અમૃતબાઈએ તરત વૈદને જગાડ્યા અને મહારાજ પધાર્યાની અને આગ લાગ્યાની વાત કહી. રામચંદ્રભાઈ તરત તપાસ કરી તો પોતાના ઘરમાં આગ લાગેલી. તેને ઓલાવીને મહારાજની સ્તુતિ પ્રાર્થના કરી કે હે મહારાજ, તમે અમારી રક્ષા કરી, નહીં તો ઘર બળી જાત અને સાથે સાથે અમે પણ આગમાં હોમાઈ જાત. મહારાજ કહે કે ભક્તોની રક્ષા કરવા, ભક્તોને લાડ લડાવવા અમે આ વખતે અવતાર લીધો છે. એમ કહી મરક મરક હસતા SHREE HARI ક્યારે સૌની દ્રષ્ટિથી દૂર થઈ ગયા તેની પણ ખબર રહી નહીં. એક દિવસ રામચંદ્ર વૈદ્યે પોતાને ત્યાં સંતોને જમવા તેડાવ્યા હતા. ઠાકોરજીનો થાળ તૈયાર થયો. થાળ ભગવાન આગળ મૂક્યો. ભાવથી થાળ બોલાયો. રામચંદ્ર વૈદ ભગવાનના થાળની થાળી મંદિરમાંથી લઈને ઉઠ્યા ત્યારે જલેબી ઓછી હતી. મનમાં સમજી ગયા કે મારા પ્રભુ થાળમાંથી 8 જલેબીની એક થપ્પી એમાંથી આરોગી ગયા છે. પોતે અતિ રાજી થયા અને પછી સંતોની પંક્તિ થઈને સૌને જમાડ્યા.
બીજે દિવસે મંદિરે દર્શને આવેલ બીજા હરિભક્ત બાઈએ ખબર દીધા કે જલેબી આપીને મને મહારાજે કહ્યું છે કે આજ તો અમે રામચંદ્ર વૈદ્યને ત્યાં જમવા ગયેલા, ભાવથી દિવ્ય રૂપે આજ તો અમૃતબાઈએ અમોને જલેબી જમાડી છે, તે તમોને પ્રસાદી તરીકે આપીએ છીએ, સૌ બાઈઓને વહેંચજો. આમ મહારાજ દૂર હોય છતાં પણ રામચંદ્ર વૈદ્યને વિવિધ પ્રકારે પોતાની સામર્થ્ય બતાવી સુખ આપતા હતા. અસ્તુ. જય સ્વામિનારાયણ. પળે પળે પરચામાંથી.